નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડ્રીમ ઇવેન્ટ દ્વારા હોળી નિમિત્તે તનિષ્ક જ્વેલર્સ ન્યૂ વીઆઈપી રોડ કારેલીબાગ ખાતે હોલી મિલન તેમજ હાઉસીની ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રીમ ઇવેન્ટ દ્વારા ઇવેન્ટ તેમજ હાઉસીની રમતની રમઝટ. ડ્રીમ ઇવેન્ટ બે વર્ષથી ગુજરાતના અલગ અલગ શહેરોમાં હાઉસીની રમતથી ખૂબ જ પ્રચલિત છે. ડ્રીમ ઇવેન્ટ દ્વારા વડોદરાના તનિષ્ક જ્વેલર્સ ખાતે હાઉસીની રમત રમાડવામાં આવી હતી અને આયોજન મુજબ અલકાબેન સોની તેમને ખૂબ જ ઇનામોની ભરમારથી બહેનોના દિલ જીતી લીધા હતા. તેમના પ- પ્રોગ્રામ તનિષ્ક જ્વેલર્સ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત એકબીજાને હોળીના રંગ ગુલાલ લગાવીને અને હોળીની બધાઈ આપીને કરવામાં આવી હતી. આ પ્રસંગે સૌથી વધુ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તનિષ્ક જ્વેલર્સના માર્કેટ મેનેજર વિવેક વ્યાસ તેમ તનિષ્ક જ્વેલર્સના સ્ટાફે પણ ખૂબ જ એન્જોય કર્યું હતું અને જ્વેલર્સ અને ડાયમંડ વિશે તનિષ્ક જ્વેલર્સ શોરૂમ દ્વારા પ્લાન વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવી હતી. તનિષ્ક જ્વેલર્સના માર્કેટ મેનેજર વિવેક વ્યાસ દ્વારા હોળીના રંગો સાથે હોળીની ગીતોથી ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેથી હોળીના રશિયાની રમઝટ જમાવવામાં આવી હતી. આજ બિરજ મેં હોલી રે રસિયાથી સમગ્ર માહોલ ભક્તિમય થઈ ગયો હતો. આ પ્રસંગે તનિષ્ક જ્વેલર્સના મેનેજર કેયુર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સ્ટોર મેનેજર કેદર દવે તેમજ તનિષ્ક જ્વેલર્સના માર્કેટ મેનેજર વિવેક વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
સો નમસ્કાર, હું સ્ટોર મેનેજર અ, કંદર્પ દવે મારું નામ છે. સો હું કારેલીબાગનો સ્ટોર મેનેજર છું. સો આજે અમારા વિવેકભાઈ મા- જે માર્કેટિંગ મેનેજર છે, એમને બહુ સારો એવો ઇવેન્ટ કર્યો છે અમારા સ્ટોરની અંદર, કારેલીબાગ સ્ટોર ખાતે, જ્યાં હોલીનું સેલિબ્રેશન કર્યું છે. સો તમે જોયું હશે, એમના બધાના ચહેરા પર અમે કલર લગાવી અને હોલી સેલિબ્રેટ કરી છે. એની સાથે સાથે અમારા સ્ટોરની અંદર ઘણું એવું સારું સેલિબ્રેશન એ દર વખતે કરતા હોય છે દરેક એક્ટિવિટીની અંદર. પણ આ એક્ટિવિટીમાં જેટલી પણ લેડીઝ હતી, એમના જે ડ્રેસ કોડ હતો એ વ્હાઇટ કલરનો હતો, સાથે રંગીન કલર સાથે અમે એનું સારું એવું સેલિબ્રેશન કર્યું છે. એની સાથે સારી એવી ઓફર્સ અમારા સ્ટોરની અંદર ચાલી રહી છે. ડાયમંડ્સમાં ડિસ્કાઉન્ટ્સ અને ગોલ્ડની એક્સચેન્જ ઓફર ચાલી રહી છે, સાથે ગોલ્ડના મેકિંગ પર પણ ઓફર ચાલી રહી છે. સો તમને બધાને નમ્ર વિનંતી છે, એક વખત અમારા સ્ટોરની જરૂરથી જરૂર મુલાકાત લેજો. ધન્યવાદ.
મારું નામ અલકા સોની છે. અ, હું ડ્રીમ ઇવેન્ટની ફાઉન્ડર છું. અમદાવાદથી આવું છું. મેં ઓલ ઓવર ગુજરાત અને સૌરાષ્ટ્ર કવર કરેલું છે. આજ રોજ ખાતે હોલી સેલિબ્રેશનનો પ્રોગ્રામ તનિષ્ક વીઆઈપી રોડ કારેલીબાગ ખાતે કરેલો હતો.
મારી સાથે વિવેકભાઈ છે, જે સ્ટોર મેનેજર છે, માર્કેટિંગ મેનેજર છે. અમારો ટાર્ગેટ હતો કે આજે અમે લોકો એંસીથી નેવું જેટલી લેડીઝોને ક્રાઉડ કવર કરીએ, બટ તનિષ્કનું નામ પડે અને ડ્રીમ ઇવેન્ટનું નામ પડે એટલે લેડીસો દોડતી આવે છે. તો આજે અમારી સાથે એકસો ને દસ જેટલી લેડીસોએ ભાગ લીધો, પ્લસ એ લોકો આગળ આવે એના માટે અમે લોકો બધું હોલી સેલિબ્રેશન કરેલું, પ્લસ સિંગ સોંગ કોમ્પિટિશન રાખેલું હતું, તો નાસ્તો રાખેલો હતો, હાઈટી, કોલ્ડ ડ્રિંક્સ. તો બધાએ ખૂબ જ એન્જોય કર્યું, હોલી સેલિબ્રેશન કર્યું અને ફર્સ્ટ તનિષ્કમાં વિવેકભાઈને thank you so much કહું છું. Thank you. જે હું તનિષ્ક સાથે જોડાયેલી છું, એવું ઈચ્છું કે બધા તનિષ્ક સાથે જોડાય.
હેલો બરોડાવાસીઓ, મારું નામ વિવેક વ્યાસ છે. હું તનિષ્ક તનેરાનો માર્કેટિંગ મેનેજર છું. હું અત્યારે જે શોરૂમમાં છું એ વીઆઈપી રોડ તનિષ્ક કારેલીબાગ ખાતેની વાત કરું છું. આજે મારા ઉપર શોરૂમમાં સેકન્ડ ફ્લોર પર શોરૂમ એક્ટિવિટી રાખવામાં આવી છે, જેમાં હોલી સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. તમે મારા ગાલ પર જોઈ શકો છો કે એવું બધા એકસો ને પાંચ લેડીઝ, એકસો ચાર પાંચ લેડીઝ અમે બોલાવી છે, જેમાં અલકા સોનીના ગ્રુપને અમે ઇન્વાઇટ કર્યા છે. એકસો ચાર પાંચ લેડીઝને ભેગા કરવા એ એક સારા આમ બહુ મોટી મહેનત હતી. અને એમાં હોલી સેલિબ્રેશન, હોલી સેલિબ્રેશન એટલે અમે પર્ટિક્યુલર ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો કે વ્હાઇટ ડ્રેસ હોય અને એની પર પિંક યા કલરફુલ દુપટ્ટો હોય. બધા પ્રોપર મેં જોયું કે બધાએ ઇનિશિયેટિવ લઈને પ્રોપર કલરમાં આવ્યા છે. બધાએ કલર રંગ્યો છે, જેમ મારા ગાલ પર આજે તમે જોઈ શકો છો કે કલર કર્યો. એ રીતે અમે બધી જ લેડીઝને કલરથી બધાના એકબીજાના નેચરને મેચ કર્યા છે અને એ જ રીતે એ લોકો તનિષ્ક સાથે મેચ થાય એવો અમે આજે એક નવા કોન્સેપ્ટથી એક પ્રોગ્રામ કર્યો કે હોલી સેલિબ્રેશન કર્યું આજે સત્તર તારીખના દિવસે. બધાએ મેં જોયું કે ઘણા બધા લેડીઝ કહે છે કે અમે હોળી ધૂળેટીના દિવસે કલર નથી લગાવ્યો, પણ આજે તનિષ્કે અમને કલર કર્યો અને she is very happy. એનો કોન્સેપ્ટ એ હતો કે જેમ કલર કરવાથી બધી ભૂલચૂક બધાને એવું કહેવાય છે કે જે બી દુશ્મનને બી ધૂળેટીના દિવસે માફ કરવામાં આવે છે અને હેપી હોલી કહેવામાં આવે છે. એવું આજે ઘણા બધા કસ્ટમર્સ મારા ત્યાં આવ્યા તો બધાને હેપી હોલી કે એ લોકો ખાસ અમારી મુલાકાત લે, એક સારી બ્રાન્ડમાં આવ્યા છે અને એ આજે અલગ રીતે અમે દર્શાવ્યું છે. આજે ગોલ્ડ, ડાયમંડ, અમારા મંથલી પ્લાન બધાનું વિશે અમે પૂરતું જ્ઞાન આપ્યું. અલકા સોની જે હાઉસી રમાડવા માટે બહુ જ ફેમસ છે, જેમાં લોકો છ છ સાત સાત આઠ આઠ દસ દસ ટિકિટોની હાઉસી રમતા હોય છે.
તનિષ્કની પોલિસી જાણીને કસ્ટમર્સને આજે મેં હું મને એક વસ્તુનું દુઃખ છે કે બહુ બધા કસ્ટમર્સ છે જેમને નોલેજ બહુ ઓછું છે. તો હું હંમેશા કહું કે મારા ત્યાં જ્યારે બી કોઈ પણ એક્ટિવિટીમાં કસ્ટમર્સ આવે છે ત્યારે એ પૂરતું જ્ઞાન લે, કારણ કે મને બી મજા આવે છે કે એ લોકો આવે છે પણ એમની જોડે જ્વેલરીનું જ્ઞાન ઘણું ઓછું છે. તો પ્લીઝ રિક્વેસ્ટ કે તમે પૂરતું અમારા ત્યાં આવો છો તો સિરિયસલી તમે તનિષ્ક વિશે જાણો, અધર વિશે બી જાણો, ડાયમંડનો રોલ શું છે, ગોલ્ડનો રોલ શું છે, એ વિશે અમે બધાને ખાસ જણાવીએ છીએ, કારણ કે અવેર હશે તો પબ્લિક હંડ્રેડ પર્સન્ટ આવશે. અને બધાને હોળી ગયા પછી બી બધાને બિલેટેડ હેપી હોલી બરોડાવાસીઓને. Thank you so much.